ભરુચ જિલ્લા ન્યાયાલય ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ ભરુચ જિલ્લા ન્યાયાલય સંકુલ ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જે લોક અદાલતનું દીપ પ્રાગટ્ય કરીને પ્રારંભ કરવામાં આવ્યો અને આ નેશનલ લોક અદાલતમાં ફોજદારી સમાધાન લાયક કેસો, નેગોશિયેબલ એક્ટ, નાણાંની વસૂલાત, વાહન અકસ્માતના વળતર, લેબર તકરારના કેસો, ઇલેક્ટ્રિસિટી અને વોટર બિલ, લગ્ન વિષયક, જમીન સંપાદન, પ્રી લિટિગેશન સહિતના કેસો સમાધાન માટે મૂકવામાં આવ્યા હતા. લોક અદાલતમાં મોટી સંખ્યામાં પક્ષકારો અને વકીલો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ 9મી માર્ચ 2024ના રોજ National Legal Service Authority, New Delhi તથા ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદના સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ દ્વારા જિલ્લા ન્યાયાલય તથા તાલુકાના તમામ કોર્ટોમાં નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલત આ વર્ષની પહેલી લોક અદાલત છે. આ લોક અદાલતમાં તમામ સમાધાન લાયક કેસો, જેમ કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટના કેસો, લગ્ન, matrimonial disputes, labour disputes, money recovery cases જેવા કેસો મૂકવામાં આવેલ છે, જેનો સુખદ અંત લાવવાનો પ્રયાસ કરવામાં આવશે. આ કેસો આ વખતે લોક અદાલત માટે કુલ 12,995 કેસો પેન્ડિંગ કેસો મૂકવામાં આવેલા છે. 9611 પ્રી લિટિગેશનના કેસો મૂકવામાં આવેલા છે તથા 6445 ઈ ચલન માટે નોટિસો કરવામાં આવેલ છે. એમ મળી કુલ 29,052 કેસોની નોટિસો આ કોર્ટો દ્વારા કરવામાં આવેલ છે. આ સિવાય સ્પેશિયલ સિટિંગ ઓફ મેજિસ્ટ્રેટનું પણ આયોજન કરવામાં આવેલ, જેમાં અત્રે કોર્ટમાં પેન્ડિંગ પેટી ઓફેન્સમાં નોમિનલ ફાઇન કરીને તે કેસોનો સુખદ નિકાલ કરવામાં આવશે. લોક અદાલતમાં નિકાલ થયેલ કેસોમાં અપીલનો કોઈ જોગવાઈ ના હોય તે કેસનો કાયમી નિકાલ આવી જાય છે. તેમજ પક્ષકાર દ્વારા કોર્ટમાં જમા કરાવેલ કોર્ટ ફીસ પર તેમને રિફંડ કરવામાં આવે છે, 100% રિફંડ કરવામાં આવે છે. તેમજ બેન્કો અને ફાઇનાન્શિયલ સંસ્થાઓ તથા ડીજીવીસીએલ દ્વારા પ્રી લિટિગેશન નોટિસો કરવામાં આવેલ છે, જેમાં પક્ષકારો હાજર રહી તેમના કેસો કોર્ટમાં આવતા પહેલાં સુખદ અંત લાવી શકે છે. આમ હું તમામ ભરૂચના નગરજનોને અપીલ કરું છું, તેઓ આ લોક અદાલતમાં ભાગ લઈ તેને સફળ બનાવે. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।